નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સૌનું આપણી ચેનલ ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર. અને મિત્રો, દેશ દુનિયાના અને ગુજરાતને લગતા તમામ મોટા ખેડૂત સમાચાર જોવા માટે ચેનલને સબસ્ક્રાઇબ, વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા. ત્યારે મિત્રો, હવે સૌથી પહેલાં સૌથી મોટા ખેડૂત સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતમાં કાળી આંધી અને વંટોળ આવશે. જ્યાં મિત્રો, આગાહીકાર અંબાલાલ પટેલે જણાવ્યું છે કે હવે ગુજરાતમાં આગામી દિવસોમાં ગુજરાતના હવામાનમાં નોંધપાત્ર ફેરફારોની આગાહી કરવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો 23, 24 અને 25 ફેબ્રુઆરી દરમિયાન પશ્ચિમી વિક્ષેપના કારણે રાજ્યમાં વાદળછાયું વાતાવરણની સ્થિતિ જોવા મળી શકે છે. જ્યારે મિત્રો, વાત કરવામાં આવે તો આ સાથે સાથે અરબી સમુદ્રમાં એન્ટી સાયક્લોન બનવાની શક્યતા છે, જે ગુજરાતના વાદળ વાયુને અટકાવી શકે છે. પરંતુ મિત્રો, એન્ટી સાયક્લોન સમુદ્ર તરફ ખસશે ત્યારે ફરી રાજ્યમાં વાદળ વાયુની સ્થિતિ ઉત્પન્ન થશે. એટલે કે મિત્રો, અંબાલાલ પટેલે હાલની આગાહી મુજબ તેમણે કહ્યું છે કે ગુજરાતના અનેક વિસ્તારોમાં કાળી આંધી અને વંટોળ આવશે અને ગુજરાતના માટે કાળા વાદળો ઘેરાવાની શરૂઆતની થશે તેવું તેમણે જણાવ્યું હતું, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, જી સફલ નવી યોજના. જી હા મિત્રો, વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના નેતૃત્વ હેઠળ રાજ્ય સરકારે જી સફલ નામની નવી યોજના જાહેર કરી છે. મિત્રો, વાત કરવામાં આવે તો ભારતીય જનતા પાર્ટીની સરકારે જ્યારે ગુજરાતના ગરીબો સુધી પહોંચવા માટે અનેક યોજનાઓની જ્યારે શરૂઆત કરી છે, તેમાં મિત્રો, આ યોજનાનો પણ મુખ્ય ઉદ્દેશ રાજ્યના અંત્યોદય પરિવારોની આવકમાં વધારો કરીને તેમને આર્થિક રીતે સક્ષમ બનાવવાનો છે. મિત્રો, વાત કરવામાં આવે તો આ યોજના આગામી 5 વર્ષમાં રાજ્યના 10 જિલ્લામાં 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના કાર્ડ ધારકના પરિવારોને લાભ આપવામાં આવશે. ત્યારે મિત્રો, આપણે તમને જણાવી દઈએ કે આવનાર 5 વર્ષે તેમાં રાજ્યના 10 જિલ્લાઓમાં આ શરૂઆત કરવામાં આવશે, જેમાં મિત્રો, 25 તાલુકાના 50,000 અંત્યોદય અન્ન યોજના દ્વારા કાર્ડ ધારકોને જે લાભ આપવામાં આવશે AAY અંતર્ગત. ત્યારે મિત્રો, આજીવિકા નિર્માણના ભાગરૂપે પરિવારોને આવકના નવા સ્ત્રોત ઊભા કરવા માટે રૂપિયા 80,000 સુધીનું અનુદાન પણ આપવામાં આવશે. એટલે કે મિત્રો, જી સફલ નવી યોજનાને લઈને સરકારશ્રી પૂર્ણ તૈયારી પૂર્ણ કરીને આગામી જે છે તે એક્શન પ્લાન તૈયાર કરશે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગામડાઓને બનશે સ્માર્ટ. જે મિત્રો, વાત કરવામાં આવે તો રાજ્યના ગ્રામીણ વિસ્તારોના ઘરોને સ્માર્ટ હોમ્સમાં રૂપાંતર કરવા સુશાસન દિવસ એટલે કે 25 ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના દિશા નિર્દેશ હર ઘર કનેક્ટિવિટી ફાઇબર ટુ પહેલની શરૂઆત કરવામાં આવી હતી. મિત્રો, વાત કરવામાં આવે તો માર્કેટ કરતાં સસ્તા દરોએ ઉચ્ચ ગુણવત્તાયુક્ત ઇન્ટરનેટ કનેક્શન, વેલ્યુ એડેડ સેવાઓ જેવી કે વાઈફાઈ સેવા, cable TV, free and paid channels તેમજ મિત્રો, OTT, over the top television અને ગેમિંગનો પણ આનંદ તમને મળશે. એટલે કે મિત્રો, ગામડાઓને સ્માર્ટ કરવા માટે હવે પંચાયતથી પણ સીધી કામગીરી કરવામાં આવશે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ગુજરાતના લાખો પશુપાલકો માટે ખુશખબર. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો હવે ગુજરાતના પશુપાલક વીમા કંપનીને માત્ર રૂપિયા 100 પ્રીમિયમ ભરીને પોતાના પશુને વીમા કવચથી સુરક્ષિત કરી શકે છે. મિત્રો, વાત કરી રહ્યા છીએ આપણે આ માટે રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2024માં પશુપાલકોને આર્થિક સંરક્ષણ પૂરું પાડતી પશુધન વીમા સહાય યોજના અમલી બનાવવામાં આવી હતી. ત્યારે મિત્રો, હવે યોજનાનો લાભ મેળવવા ઈચ્છુક પશુપાલકો માટે વર્ષ દરમિયાન નિયમિત સમયે ખુલ્લું મૂકવામાં આવતા આઈ ખેડૂત પોર્ટલ પર તમે અરજી કરીને લાભ લઈ શકો છો. એટલે કે મિત્રો, હવે તમે તમારી જેમ આપણે ખુદના માટે પોલિસી લેતા હોઈએ છીએ તેવી જ રીતે મિત્રો, હવે આપણે આપણા પશુપાલકો માટે પણ આ યોજના સરકાર દ્વારા ચાલુ કરવામાં આવી છે. અને આ યોજનાનો લાભ લેવા માટે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નિર્ધારિત આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરીને આપણે તેનો લાભ લઈ શકીએ છીએ. ત્યારે મિત્રો, પ્રતિ પશુપાલક 1થી 3 વેતરના હોય તેવા ગાય ભેંસ વર્ગના મહત્તમ 3 પશુઓ માટે સહાય મળવાપાત્ર છે. એટલે કે મિત્રો, આપણે 1થી 3 વાર વિવાહેલી પશુ માટે આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, અકસ્માતમાં 1.50 લાખ રૂપિયાની સહાય. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો કેન્દ્રીય પરિવહન મંત્રી નીતિનભાઈ ગડકરી દ્વારા રોડ અકસ્માત પીડિતો માટે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, વાત કરવામાં આવે તો તેઓ દ્વારા અકસ્માત પીડિતો માટે કેશલેસ ટ્રીટમેન્ટ સ્કીમ લોન્ચ કરવામાં આવી છે. ત્યારે મિત્રો, હવે આ સ્કીમમાં સરકાર ખેડૂતોને 7 દિવસ સુધીમાં મેડિકલ ખર્ચ રૂપિયા 1.5 લાખ કવર કરવામાં આવનાર છે. તો મિત્રો, વાત કરવામાં આવે તો આ ઉપરાંત હિટ એન્ડ રન કેસમાં મૃતકોના પરિવાર માટે રૂપિયા 2 લાખ સહાય આપવામાં આવશે. તો મિત્રો, અકસ્માતના પીડિતોને 24 કલાકમાં જાણ કરવાની રહેશે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, ખેડૂતો માટે આજે મોટા સમાચાર. જે મિત્રો, વાત કરવામાં આવે તો હવે જ્યારે ઓનલી ખેડૂત માહિતી યુટ્યુબ સમાચાર ઉપર જ્યારે તમે આ વિડીયો જોઈ રહ્યા છો ત્યારે મિત્રો, ભાવનગર જિલ્લાના મહુવા માર્કેટિંગ યાર્ડમાં આજે વિવિધ જસણીની હરાજી કરવામાં આવી હતી. તો મિત્રો, વાત કરવામાં આવે તો ખેડૂતોને ભાવ પણ તેના સારા મળી રહ્યા છે. ત્યારે મિત્રો, હવે મહુવા માર્કેટિંગ યાર્ડમાં હાલ ઘઉંની પણ આવક નોંધાઈ રહી છે. આજે મિત્રો, વાત કરવામાં આવે તો 768 કટ્ટા ટુકડા ઘઉંનું જ્યારે વેચાણ કરવામાં આવ્યું હતું, જેના ભાવ મિત્રો 520 રૂપિયાથી લઈને 711 રૂપિયા સુધી રહ્યા હતા. તો મિત્રો, વાત કરવામાં આવે છે તો જેના ભાવમાં ગઈકાલની સરખામણી 36 રૂપિયાનો વધારો નોંધાયો છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે સમાચાર આવી રહ્યા છે મિત્રો, મહિલાઓને રૂપિયા 12,000 રૂપિયાની સહાય. જ્યાં મિત્રો, વાત કરવામાં આવે તો સગર્ભા તથા ધાત્રી માતાઓ માટે નમોશ્રી યોજનાની રાજ્ય સરકારે જાહેરાત કરી છે, જેના માટે મિત્રો, રૂપિયા 750 કરોડ રૂપિયાની ફાળવણી પણ કરવામાં આવી છે, જે અંતર્ગત એસસી, એસટી, એનએફએસએ, પીએમજેવાય સહિતના સગર્ભાઓને રૂપિયા 12,000ની સહાય આપવામાં આવે છે. મિત્રો, આપ સૌ જાણો છો કે આપણા વિસ્તારમાં જો કોઈ સગર્ભા બેન હોય છે અને તે જો તે આ યોજનાનો લાભ નથી લેતી, તો તેને મિત્રો તમે આપણા વિડીયો થકી માહિતી મેળવીને પણ તમે તેને ગ્રામ પંચાયતના આરોગ્ય વિભાગમાં આવતી આશા ફેસિલિટરને મળીને તમે આ યોજનાનો લાભ અપાઈ શકો છો. મિત્રો, આ યોજનાના લાભ માટે સામાજિક ન્યાય અને અધિકારિકતા વિભાગ માટે 6193 કરોડ રૂપિયાની પણ જોગવાઈ સરકારશ્રી દ્વારા કરવામાં આવેલી છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે. ત્યારબાદ મિત્રો, અન્ય મોટા સમાચારની વાત કરવામાં આવે તો મિત્રો, હવે ફાસ્ટેગને લઈને નવો ફેરફાર. જે હા મિત્રો, વાત કરવામાં આવે તો હવે નવા ફાસ્ટેગ નિયમો 17 ફેબ્રુઆરી 2025થી અમલમાં આવી રહ્યા છે. મિત્રો, એનપીસીઆઈ 28 જાન્યુઆરી 2025ના રોજ એક નિયમ જાહેર કર્યો છે, જે મુજબ 17 ફેબ્રુઆરી 2025થી જો ટોલ પ્લાઝા પર ટેગ વાંચતા પહેલાં 60 મિનિટથી વધુ સમય માટે ટેગ બ્લેક લિસ્ટ કરવામાં આવે તો અથવા જો ટેગ વાંચ્યા પછી ઓછામાં ઓછા 10 મિનિટ સુધી બ્લેક લિસ્ટેડ રહેશે તો ચૂકવણી કરવામાં આવશે નહીં. મિત્રો, આ નવો નિયમ વપરાશકર્તાઓએ તેમના ફાસ્ટેગ સ્ટેટસને સુધારવા માટે 70 મિનિટનો સમય આપે છે, જે ખૂબ જ મોટા અપડેટ મળી રહ્યા છે.